શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના શુક્લ પક્ષની ekadshi, દેવશયની કે પછી દેવપોઢી એકાદશીની વ્રતકથા અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમય ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, ekadshi એટલે અગિયારસ. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું મહાત્મય છે. ekadshi એટલે અગિયારસ. આ 11મી તિથિનું વ્રત કરવાથી જીવનમાં ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એટલા માટે વ્રતોમાં એકાદશીની તિથિને રાજા સમાન માન આપવામાં આવ્યું છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણનું વિધિ વિધાનથી પૂજન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, ચંદન, અક્ષત, તુલસીદલ અને ભગવાનની આરતી ઉતારાય છે. કારણ કે અષાઢ માસની આ શુક્લ પક્ષની એકાદશીથી દેવ પોઢે છે. ભગવાન શ્રી નારાયણ યોગ નિંદ્રામાં 4 માસ સુધી પોઢે છે અને આ દરમિયાન ભગવાન મહાદેવ આ ધરતીલોક, આ સૃષ્ટિનો કાર્યભાર સંભાળે છે. જ્યારે દેવ ઉત્થાન ekadshi અથવા દેવ ઉઠી ekadshi, કારતક માસના સુદ પક્ષની ekadshi આવે છે, ત્યારે પ્રભુ ફરીથી પોતાનો કાર્યભાર સંભાળે છે, જાગી જાય છે, જેને આપણે દેવ દિવાળી તરીકે આપણે ઉજવવાનું શરૂ કરીએ છીએ. ભગવાન શ્રી નારાયણ જ્યાં સુધી પોઢે છે ત્યાં સુધી આ 4 માસનું ભક્તો વ્રત રાખે છે, દાન પુણ્યનો સંકલ્પ કરે છે, નિયમનું પાલન કરે છે. આ દેવપોઢી એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, દીપદાન થાય છે. આજના દિવસે કહેવાય છે કે બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે અને જે બહેનો ચાતુર્માસ કરવા માંગે છે ત્યારે પણ જ્યારે જ્યારે માસિક ધર્મમાં આવે ત્યારે એ 5 દિવસ છોડવા, પૂજાપાઠ માટે આરામ કરવું, ત્યારબાદ પૂજા કરી શકાય છે. પરંતુ વ્રત તો અવશ્ય રાખી શકાય છે. આ એકાદશીના દિવસે જો કોઈનું મૃત્યુ થયું હોય, સૂતક હોય, તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. પૂજા પાઠ ન થાય, બહાર ગામ જવાનું થતું હોય તો પણ વ્રત રાખી શકાય છે, પરંતુ પારકા અન્નનો ત્યાગ કરવો સર્વશ્રેષ્ઠ મનાય છે. આ એકાદશીના દિવસે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી. ચોમાસાની ઋતુ આરંભ થઈ ચૂકી છે એટલા માટે છત્રી, જૂતા, ચપ્પલ, ધાબળો છે, જીવન જરૂરિયાત વસ્તુ છે, અન્નનું દાન છે, ધનનું દાન છે, જે આપણાથી પહોંચાય તે જરૂરિયાતમંદને આપવું. આ ઉપરાંત બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. જ્યારે એકાદશીનો બીજો દિવસ આવે, જેને બારસની તિથિ કહેવાય છે, ત્યારે પારણા કરાય છે. એકાદશીના વ્રતનો આપણે સંકલ્પ કર્યો હોય તે સંકલ્પને છોડાય છે બારસની તિથિમાં. બીજા દિવસે આ વ્રત પૂર્ણ થાય એટલા માટે ભગવાનની પૂજા વિધિ ફરીથી કરવી અને કંઈક દાન દક્ષિણા મંદિરમાં જઈને બ્રાહ્મણોને અથવા જરૂરિયાતમંદને કરવી જોઈએ. એકાદશીનું વ્રત એવું છે કે જેમાં અન્નનો ત્યાગ હોય છે. અન્નને ગ્રહણ કરાતું નથી, કારણ કે આપણા સ્વાસ્થ્યનો સવાલ છે. 15-15 દિવસે જે એકાદશીનું વ્રત આવે છે ત્યારે જો આપણે એક દિવસ ભૂખ્યા રહીએ તો આપણા પેટને શાંતિ મળે, પાચન શક્તિ સારી થાય, આપણા અંગો જે પેટમાં છે, આપણા શરીરમાં છે તેનો વિકાસ થાય, તેને આરામ મળે, જેથી આપણું પેટ નિરોગી રહે છે, કાયા નિરોગી રહે છે. એટલા માટે પણ વ્રત કરવું જોઈએ, એક દિવસ અન્નનો ત્યાગ કરવો જોઈએ. પરંતુ જ્યારે એકાદશીનું વ્રત કરવું છે અને શરીર જવાબ દે છે તો શું કરવું? તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે, સાત્વિક ભોજન લેવું, અથવા તો ચા, દૂધ, કોફી, ફરાળ આદિ પણ લઈ શકાય છે. અને ઉપવાસ કરવામાં પણ ચા, દૂધ, લિક્વિડ આદિ લઈ શકાય છે અને નકોડો ઉપવાસ પણ કરી શકાય છે. અર્થાત જલ પણ ગ્રહણ ન થાય, જેમ આપણે નિર્જળા એકાદશીમાં વ્રત કરીએ છીએ એ રીતે પણ વ્રત કરી શકાય છે. જેવું આપણું શરીર હોય, આપણને સાથ આપતું હોય અથવા તો આપણું શરીર બરદાસ્ત કરી શકતું હોય એ પ્રમાણે વ્રત કરવું. વ્રત કરીને ભૂખ્યા રહીને માંદા પડવું તે વ્રત કર્યું ના કહેવાય અને ભૂખ્યા રહેવું તેને પણ વ્રત ન કહેવાય. ભગવાનની મન હૃદયથી ભાવથી જો ભક્તિ કરવામાં આવે, નામ સ્મરણ માત્ર કરવામાં આવે તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે, પાપોનું હરણ થાય છે, જાણે અજાણે થયેલા દોષોનું શમન થાય છે. કહેવાય છે કે વરસની કુલ 24 ekadshi થાય અને પુરુષોત્તમ માસ જ્યારે 3 વર્ષે આવે, 2 ekadshi એ કુલ 26 ekadshi થાય છે. આ 26 એકાદશીમાં ખાસ કરીને 24 એકાદશીનું વ્રત ન થાય તો આ દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશી, આ 2 એકાદશીનું માત્ર વ્રત કરવામાં આવે ને તો પણ બાકીની 24 એકાદશીનું ફળ પ્રાપ્ત થઈ જાય છે.
100 ગાયોના પુણ્ય જે મળે એટલું છે. માટે પણ આ દેવશયની એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. આજથી લૌકિક શુભ કાર્ય છે, માંગલિક કાર્યો છે, સગાઈ, લગ્ન, મુંડન, વાસ્તુ, જનોઈ, 4 માસ સુધી તેમાં રોક લાગશે, થશે નહીં. જ્યારે દેવ ઉઠની એકાદશી આવશે પછી જ માંગલિક કાર્યો થશે. માટે આ 4 માસ સુધી લૌકિક કાર્ય કરવા તે શુભ મનાતા નથી, કારણ કે અત્યારે ગ્રહોની દશા પણ શુભ હોતી નથી. માત્ર ભક્તિ, પૂજા અને પ્રભુના કાર્યોમાં રત રહેવું તે જ શુભ પરિણામ આપે છે. જેમ કે આ ચાતુર્માસ દરમિયાન શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ બેસાડી શકાય છે, રામાયણનો પાઠ કરી શકાય છે, અથવા તો પિતૃ કાર્ય સંબંધી કોઈ પણ કાર્ય હોય તે થાય છે. ચાતુર્માસ અર્થાત અષાઢ માસના 15 દિવસ, શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસના 15 દિવસ, આમ 4 માસ થાય છે જેને ચાતુર્માસ કહેવાય છે. આ ચાતુર્માસ દરમિયાન ભગવાન શ્રી નારાયણનું નિત્ય જે ભક્તો પૂજન કરે છે, કથા સાંભળે છે, વાંચે છે તથા યોગ સાધના અને તપમાં લીન રહે છે, દાન પુણ્ય કરે છે, તેની ઉપર ભગવાન નારાયણની કૃપા સદૈવ રહે છે. ચાતુર્માસની શરૂઆત આજથી થાય છે, એટલા માટે પણ આ દેવશયની એકાદશી મહત્વની છે. મિત્રો, તો આપણે સાંભળ્યું દેવશયની એકાદશીનું મહાત્મય. હવે આપણે સાંભળીએ આ દેવશયની એકાદશીની વ્રતકથા, જે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કહી સંભળાવ્યું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા દેવતાની પૂજા થાય છે? તેની વિધિ મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, એક સમયે નારદે બ્રહ્માજીને આ જ પ્રશ્ન પૂછ્યો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે નારદ, તમે કલયુગના જીવોના ઉદ્ધાર માટે બધાથી ઉત્તમ પ્રશ્ન કર્યો છે, કારણ કે એકાદશીનું વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીનું નામ પદ્મા પણ છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. ભગવાન લક્ષ્મીપતિની કૃપાથી આ લોક પરલોક સાર્થક થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, હું તમને આ એકાદશીની પૌરાણિક કથા કહી સંભળાવું છું, તે તમે સાંભળો. સૂર્યવંશી માંધાતા નામના રાજા હતા. તે સત્યવાદી, મહાન પ્રતાપી અને ચક્રવર્તી હતા. તે પોતાની પ્રજાનું સંતાનની જેમ પાલન કરતા. તેની સમસ્ત પ્રજા ધન ધાન્યથી પરિપૂર્ણ હતી અને સદૈવ સુખપૂર્વક રહેતી હતી.
તેના રાજ્યમાં ક્યારેય અકાળ પડતો નહીં. એક સમયે રાજાના રાજ્યમાં 3 વર્ષ સુધી વર્ષા ન થઈ, જેનાથી રાજાના રાજ્યમાં અકાળ પડ્યો અને પ્રજા અન્નની કમીના કારણે દુઃખી રહેવા લાગી. રાજ્યમાં યજ્ઞ થવા બંધ થઈ ગયા. એક દિવસ પ્રજા રાજાની પાસે જઈને પ્રાર્થના કરવા લાગી, હે રાજન, સમસ્ત વિશ્વની સૃષ્ટિનું મુખ્ય કારણ વર્ષા છે. તે વર્ષાના અભાવથી રાજ્યમાં અકાળ પડી ગયો છે અને પ્રજા મરી રહી છે. હે રાજન, તમે એવો કોઈ ઉપાય બતાવો કે જેનાથી લોકોના દુઃખ દૂર થાય. તેથી રાજા માંધાતા બોલ્યા, તમે લોકો ઠીક કહો છો. વર્ષાના ન થવાને કારણે પ્રજાને દુઃખ ભોગવવું પડે છે. હું ઘણું જ વિચારું છું તો પણ મને કોઈ દોષ દેખાતો નથી. તમારા લોકોના દુઃખ દૂર કરવા માટે ઘણા જ પ્રયત્ન કરું છું. આમ કહીને રાજા માંધાતા ભગવાનની પૂજા કરીને થોડા મુખ્ય માણસોને લઈને વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ ઋષિના આશ્રમોમાં ફરતા ફરતા રથમાં બ્રહ્માજીના પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં ગયા. એ સ્થાન પર રાજા રથમાંથી ઉતર્યા અને આશ્રમમાં આવ્યા. ત્યાં મુનિ હમણાં જ નિત્યકર્મથી નિવૃત્ત થયા હતા. રાજાએ તેમના સન્મુખ પ્રણામ કર્યા અને મુનિએ તેમને આશીર્વાદ આપ્યા. પછી રાજાને કહ્યું, હે રાજન, તમે કુશળતાપૂર્વક તો છો ને? તથા તમારી પ્રજા પણ કુશળતાપૂર્વક હશે. તમે આ સ્થાન પર કેવી રીતે આવ્યા તે કહો. ત્યારે રાજા કહે છે, હે મહર્ષિ, મારા રાજ્યમાં 3 વર્ષ સુધી વર્ષા થઈ નથી, તેથી અકાળ પડી ગયો છે અને પ્રજા ઘણું દુઃખ ભોગવે છે. રાજાના પાપોના પ્રભાવથી જ પ્રજાને કષ્ટ મળે છે, પરંતુ હું ધર્મ અનુસાર રાજ્ય કરું છું, તો પછી આ અકાળ કેવી રીતે પડી ગયો તેની જાણ મને હજુ સુધી થતી નથી. અમે તમારી પાસે આ સંદેહની નિવૃત્તિ માટે આવ્યા. તમે કૃપા કરીને મારા આ સંદેહને દૂર કરો અને પ્રજાના કષ્ટને દૂર કરવાનો કોઈ ઉપાય બતાવો. રાજાની વાત સાંભળીને મુનિ બોલ્યા, હે રાજન, આ સતયુગ બધા યુગોમાં શ્રેષ્ઠ છે. એમાં ધર્મના ચારેય ચરણ અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સંમિલિત છે. આ યુગમાં બ્રાહ્મણોને તપસ્યા કરવાની તેમજ વેદ ભણાવવાનો અધિકાર છે, પરંતુ તમારા રાજ્યમાં એક શૂદ્ર પણ તપસ્યા કરી રહ્યો છે. આ દોષના કારણે તમારા રાજ્યમાં વર્ષા થતી નથી. જો તમે પ્રજાનું ભલું ઈચ્છો છો તો એ શૂદ્રને મારી નાખો. ત્યારે રાજા કહે છે, હે મુનીશ્વર, હું એ નિરપરાધને તપસ્યા કરનાર શૂદ્રને મારી નહીં શકું, એ તો અન્યાય હશે. તમે આ દોષથી છૂટવાનો કોઈ બીજો અન્ય ઉપાય બતાવો. ત્યારે ઋષિ કહે છે, હે રાજન, જો તમે આવું જ ઈચ્છો છો તો અષાઢ માસના શુક્લ પક્ષની જે દેવશયની એકાદશી આવે છે તેનું વ્રત વિધિપૂર્વક કરો. આ વ્રતના પ્રભાવથી તમારા રાજ્યમાં વર્ષા થશે અને પ્રજા સુખી થશે, કારણ કે આ એકાદશીનું વ્રત બધી સિદ્ધિઓ આપનાર છે અને ઉપદ્રવને શાંત કરનાર છે. મુનિના આ વચન સાંભળીને રાજા પોતાની પ્રજા સાથે નગરમાં પાછા ફર્યા અને વિધિપૂર્વક આ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજ્યમાં વર્ષા થઈ અને મનુષ્યોને સુખ પ્રાપ્ત થયું. આ એકાદશીને દેવશયની એકાદશી કે પદ્મા એકાદશી પણ કહેવાય છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેથી મોક્ષની ઈચ્છા કરનાર મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ચાતુર્માસ વ્રત પણ આ એકાદશીના વ્રતથી શરૂ કરવામાં આવે છે. આ કથા સાંભળીને કુંતી પુત્ર યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, ભગવાન વિષ્ણુનું શયન વ્રત કેવી રીતે કરવામાં આવે છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, હવે હું એ પણ કહી સંભળાવું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. જ્યારે સૂર્યનારાયણ દેવ કર્ક રાશિમાં આવે છે ત્યારે ભગવાન વિષ્ણુને શયન કરાવવું જોઈએ અને સૂર્યનારાયણ તુલા રાશિમાં આવે ત્યારે ભગવાનને ઉઠાડવા જોઈએ. અધિક માસ આવવાથી પણ વિધિ આ જ પ્રમાણે રહે છે. આ વિધિથી અન્ય દેવતાઓને શયન ન કરાવવું જોઈએ. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. સૌપ્રથમ ભગવાન નારાયણની પ્રતિમાને સ્નાન કરાવવું જોઈએ. પછી સફેદ વસ્ત્રો ધારણ કરાવવા, ગાદી, તકિયા, સૈયા આદિ તૈયાર કરવું. ભગવાનનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું અથવા તો શાસ્ત્રજ્ઞાતા બ્રાહ્મણો દ્વારા પૂજન કરાવવું અને પ્રાર્થના કરવી, હે ભગવાન, મેં તમને શયન કરાવ્યું છે. તમારા શયનથી આખું વિશ્વ સૂઈ જાય છે. આ રીતે ભગવાન સામે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. હે ભગવાન, તમે જ્યાં સુધી 4 માસ સુધી શયન કરો ત્યાં સુધી મારા આ ચાતુર્માસના વ્રતને નિર્વિઘ્ન રાખજો. આ પ્રકારે વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરીને શુદ્ધ ભાવથી મનુષ્યોએ દાતણ આદિના નિયમ ગ્રહણ કરવા જોઈએ. દાન પુણ્ય શું કરવા માંગે છે અથવા વ્રત કેવી રીતે કરવા માંગે છે, 4 માસ સુધી શું ગ્રહણ કરવા માંગે છે અને શું ત્યાગવા માંગે છે તે સર્વકાય નિયમ આજથી લેવા જોઈએ. ભગવાન વિષ્ણુનું વ્રત શરૂ કરવામાં 5 કાળમાં વર્ણન કરવામાં આવ્યું છે. દેવશયની એકાદશીથી લઈને દેવ ઉઠની એકાદશી સુધી ચાતુર્માસના વ્રતને શરૂ કરાય છે, જેમાં દ્વાદશી, પૂર્ણિમા, અષ્ટમી, સંક્રાંતિના દિવસે વ્રતનો પ્રારંભ કરી શકાય છે.
કાર્તક માસના શુક્લ પક્ષની દ્વાદશીએ આ વ્રત સમાપ્ત થાય છે. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ વ્રતને પ્રતિવર્ષ કરે છે તે સૂર્યના સમાન દીપ્તિમાન થઈને વિમાનમાં બેસીને અંતે વિષ્ણુ લોકમાં જાય છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં વિષ્ણુ શયન એકાદશીની કથા કહેવામાં આવી છે, મહાત્મ્ય સંભળાવવામાં આવ્યું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. ચાતુર્માસ દરમિયાન ભગવાન શ્રી નારાયણના વામન સ્વરૂપની પૂજા થાય છે. બલિરાજાની કથા સાથે જોડાયેલી છે ભગવાન વામનની કથા પણ. બલિરાજા કે જે મહાન અસુર હતા, તે ધર્મમય રાજ્ય ચલાવતા હતા, ભક્ત પ્રહલાદના પૌત્ર હતા. બલિરાજાએ તપના પ્રભાવથી ઇન્દ્રદેવનું શાસન હતું તે છીનવી લીધું, પૃથ્વીલોકનું શાસન છીનવી લીધું, ત્રણેય લોકનું શાસન તેમના હાથમાં હતું. જ્યારે બધા દેવો ભગવાન શ્રી નારાયણ પાસે ગયા કે પ્રભુ, અમારું સ્થાન અમને પાછું અપાવો, બલિરાજાએ અમારું સર્વસ્વ છીનવી લીધું છે અને તેઓ એક જ દેવ તરીકે પૂજાય છે. ત્યારે ભગવાન શ્રી નારાયણ કે જે સર્વે લોકના સ્વામી છે, પરમપિતા પરમાત્માના રૂપમાં પૂજાય છે, તેઓ ભક્તોની વારે ચડે છે જ્યારે ભક્ત તેમને પ્રાર્થના કરે છે. દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન નારાયણ અદિતિ માતાના ગર્ભથી જન્મ લે છે અને વામન સ્વરૂપ ધારણ કરે છે. જન્મતા વેત જ ભગવાને કમંડલ ધારણ કરી લીધું, વામન વેશ ધારણ કર્યો. સર્વે દેવી દેવતાઓએ તેમને ભેટ આપી અને પ્રભુ તુરંત જ બલિરાજા જ્યાં અશ્વમેઘ યજ્ઞ કરતા હતા ત્યાં ચાલ્યા ગયા અને ત્યાં જઈને ભિક્ષામ દેહી કહીને ઊભા રહ્યા. ત્યારે બલિરાજા નાનકડા વામન દેવને જોઈને ઘણા પ્રભાવિત થયા. બલિરાજા ભગવાન વામન દેવને જોઈને પ્રણામ કરીને કહે છે, હે બ્રાહ્મણ, તમે બોલો, તમારે શું જોઈએ છીએ? ત્યારે વામન દેવતા કહે છે કે હે રાજન, પહેલાં સંકલ્પ કરો પછી હું માંગુ. ત્યારે બલિરાજા સંકલ્પ કરવા જાય છે, પરંતુ શુક્રાચાર્ય જેમની દિવ્ય દ્રષ્ટિ છે તેઓ ભગવાનને ઓળખી જાય છે કે આ તો સાક્ષાત નારાયણ છે, દેવતાઓનું કાર્ય કરવા માટે આવ્યા છે. ત્યારે ગુરુ શિષ્યને એટલે કે બલિરાજાને કહે છે, રાજન, આ સાક્ષાત નારાયણ છે, છલ કરીને આવ્યા છે, સાવધાન થઈ જજો, નહીંતર તમારી પાસેથી બધું છીનવી લેશે. પરંતુ બલિરાજાનો તો નિયમ હતો કે જે પોતાના દ્વાર પાસે આવે તેને કંઈક ને કંઈક દાન અવશ્ય દેતા. બલિરાજાએ કહ્યું, હું અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યો છું, ત્યારે વામન દેવ જો મારા દ્વારે આવ્યા હોય તો હું એમને ખાલી હાથ કેવી રીતે મોકલું? હું સંકલ્પ તો જરૂર લઈશ.
બલિરાજા સંકલ્પ કરવા જાય છે, જલની લોટી હાથમાં લે છે. ત્યારે જે જલની લોટી હતી તે કુંભી ટાઈપની હોય છે, તેમાં શુક્રાચાર્ય વચ્ચે આવી જાય છે, જેથી જલ ન પડે બલિરાજાના હાથમાં. પરંતુ વામન ભગવાન એક વાંસની સળી લઈને, દર્ભની સળી લઈને તે લોટીના જે કાણું છે તેમાં નાખે છે. શુક્રાચાર્યની આંખ ફૂટી જાય છે અને જલ નીકળે છે. જલથી બલિરાજા સંકલ્પ કરે છે કે આ બ્રાહ્મણ દેવને જે જોશે તે હું જરૂર આપીશ. સંકલ્પ થયા બાદ ભગવાન વામન કહે છે, હે રાજન, તો હવે હું જે માંગુ તે તમે મને જરૂર આપશો. સંકલ્પ પ્રમાણે આ જ નિયમ લેવાનો છે. રાજા બલિ કહે છે, હા પ્રભુ, બોલો તમારે શું જોઈએ છે? ત્યારે ભગવાન વામન અચાનકથી જ વિશાળ રૂપ ધારણ કરે છે. જેમ ગીતાજીમાં ભગવાનનું વિશ્વરૂપ દર્શન અર્જુને કર્યું હતું, એ જ રીતે બલિરાજાએ પણ ભગવાન વામનનું વિશાળ રૂપનું દર્શન કર્યું. ભગવાન વામને પહેલા પગમાં ધરતીલોક, બીજા પગમાં સ્વર્ગલોક અને ત્રીજો પગ જ્યારે માંડવો હતો ત્યારે પ્રભુએ પૂછ્યું બલિરાજાને કે બોલ રાજા બલિ, ત્રીજો પગ ક્યાં મૂકું? ત્યારે બલિરાજા કહે છે, હે પ્રભુ, મારા મસ્તક ઉપર આપ ત્રીજો પગ ધારણ કરો અને હું મારું વચન નિભાવું, આપ દાન લ્યો. ત્યારે ભગવાને ત્રીજો પગ બલિરાજાના મસ્તક ઉપર મૂક્યો. બલિરાજાના મસ્તક ઉપર પગ મૂકતાની સાથે જ રાજા બલિ સીધા જ પાતાળમાં ગયા અને ભગવાન પણ પાતાળમાં રહેલા બલિરાજાને દર્શન આપીને કહે છે, હે રાજન, હવે તમારી પાસેથી મેં બધું જ લઈ લીધું છે દાનમાં. ત્યારે બલિરાજા હસીને કહે છે, હે પ્રભુ, આ બધું આપનું જ છે, મારું ક્યાં હતું કાંઈ તો તમે મારી પાસેથી લીધું? તમે તો તમારું જ તમે પાછું લીધું છે. બલિરાજાના આ વચનથી ભગવાન ઘણા પ્રસન્ન થયા. ત્યારે બલિરાજાને પ્રભુ કહે છે કે હે રાજન, સાંભળ, આજથી પાતાળ લોકના રાજા તમે હશો. પૃથ્વીલોકમાં તમારો યશ ફેલાશે અને બધા દેવી દેવતા તમારું સન્માન કરશે અને હું સ્વયં પણ આ 4 માસ સુધી તમારા દ્વારે ઊભો રહીશ. રાજા બલિ ઘણા પ્રસન્ન થયા. પાતાળ લોકમાં બલિરાજાનું રાજ્ય હતું, દ્વારપાળ ભગવાન હતા. આથી વિશેષ શું જોઈએ? બલિરાજાના રાજ્યમાં તો ધામે ધૂમેથી બધા ઉત્સવ મનાવે, આનંદ કિલોલ કરે.
એક બાજુ ઇન્દ્રને પોતાનું રાજ્ય મળ્યું, પૃથ્વીલોકમાં પણ સર્વે કુશળ મંગળ હતું, પરંતુ ભગવાન તો બલિરાજા પાસે હતા. લક્ષ્મીજી મૂંઝાણા કે આખીર મારા પ્રભુ ગયા ક્યાં? જ્યારે ખબર પડી કે રાજા બલિના દ્વારપાળ પોતાના પતિ શ્રીહરિ નારાયણ છે, ત્યારે લક્ષ્મીજી વૃદ્ધાનું રૂપ ધારણ કરીને બલિરાજા પાસે પાતાળ લોકમાં આવે છે અને કહે છે, હે રાજન, મારે કોઈ ભાઈ નથી, હું ખૂબ જ દુઃખી છું. શું હું આપને રાખડી બાંધું, આપને ભાઈ બનાવું? રાજા બલિ તો એ વૃદ્ધાની આંખોનું તેજ, શરીરનું તેજથી એટલા અંજાઈ ગયા કે તેઓને એવું જ લાગ્યું કે આ સાક્ષાત કોઈ દેવી છે. રાજા બલિએ તેમને આવકાર આપ્યો અને કહ્યું, બહેન, આજથી તમે મને રાખડી બાંધો, તમે મારી બહેન અને હું તમારો ભાઈ. આ રીતે વચન નિભાવીને બેને ભાઈને રાખડી બાંધી. રાખડી બાંધતા જ બલિરાજાએ કહ્યું, બહેન, બોલો શું જોઈએ છે? ત્યારે તે વૃદ્ધા પોતાના અસલી સ્વરૂપમાં આવ્યા, સાક્ષાત દેવી મહામાયા લક્ષ્મી સ્વરૂપા. લક્ષ્મીજીનું દર્શન કરીને રાજા બલિ તેમને પ્રણામ કરે છે અને કહે છે, માતા આપ? ત્યારે દેવી લક્ષ્મી કહે છે, હા ભાઈ, હું તમારા દ્વારપાળ જે છે તે મારા પતિદેવ છે. જો તમે મારી ઉપર પ્રસન્ન હો તો તે દ્વારપાળ મારા પતિદેવને મને પાછા આપી દો. બલિરાજા ઘણા પ્રસન્ન થયા કે સાક્ષાત લક્ષ્મીજી જ્યારે મારી પાસે આવ્યા છે તો મારી પાસે હવે કંઈ બાકી રહ્યું નથી. મારા જેવો ભાગ્યશાળી કોણ છે, જ્યાં સાક્ષાત શ્રી નારાયણ દ્વારપાળ છે અને જે લક્ષ્મી માટે દેવો દાનવો અત્યંત જપ તપ કરીને પરમાત્માને પ્રાપ્ત કરે છે, ધન વૈભવ પ્રાપ્ત કરે છે અથવા તો અંદરો અંદર બાંધીને એકબીજાનું સિંહાસન લે છે, તે લક્ષ્મીજી જ મારી પાસે આવીને ઊભા છે અને તે સ્વયં મારી પાસે માંગી રહ્યા છે. બલિરાજા તો પોતાને ઘણા ભાગ્યશાળી માને છે અને કહે છે, બહેન, હા, લઈ જાઓ તમારા પતિને. તમે મને રાખડી બાંધી છે, રક્ષાસૂત્ર બાંધ્યું છે, એ જ મારા માટે ઘણું છે. આમ લક્ષ્મીજી પોતાના પતિ નારાયણને લઈને ફરી પોતાના વૈકુંઠ લોકમાં આવે છે અને ફરી ભગવાન શ્રી હરિ નારાયણ પોતાનો કાર્યભાર સંભાળે છે. આવી પણ એક કથા જોડાયેલી છે. આ ચાતુર્માસના મહિમામાં રાજા બલિ અને વામન ભગવાનની કથા ભક્તો સાંભળે છે. ભગવાન વામનની પૂજા થાય છે.
તો મિત્રો, આપણે સાંભળી એકાદશીની વ્રત કથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભક્તવત્સલ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.